ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવું પાલક પનીરનું શાક બનાવીએ છીએ. રેસ્ટોરન્ટ સ્ટાઇલ, જે લગ્ન પ્રસંગમાં બનતું એવું પાલક પનીરનું શાક બનાવે છે. તો આ ચાર માણસોનું બનાવીએ. જો તમારે વધારે બનાવવું હોય તો આના કરતાં વધારે મટીરિયલ લઈ લેવાનું.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે જે લગ્ન પ્રસંગમાં પાલક પનીરની સબ્જી બને એના માટે આપણે ચાર માણસોની પાલક પનીરની સબ્જી બનાવી. એના માટે આપણે આ એક કિલો પાલક લીધું છે. એને આપણે પહેલાં કટિંગ કરી નાખીએ. આવી રીતે કટિંગ કરી નાખવાનો, થળિયાનો ભાગ કાઢી નાખવાનો, આમાં જોઈ લેવાનું અને પછી ધોઈને આપણે બાફવા મૂકી દેવું. અમુક બગડેલું પાલક હોય કાઢી નાખવાનું. તો આપણે આવી રીતે પાલકના બધે પાંદડા કટિંગ કરી લીધા છે. હવે આને ધોઈ નાખીએ. આમાં ધૂળ હોય એટલે ધોવું ફરજિયાત છે. ધોયેલી પાલકને આપણે આ ડીશમાં કાઢી લઈએ. પાલકને આપણે દસ મિનિટ માટે બાફવા મૂકી દઈએ છીએ. બાફવામાં આપણે દસ ગ્રામ નમક નાખી દઈએ. પાલક બાફવામાં થોડાક આપણે આખા મસાલા નાખી દઈએ. મરચાં, તેજપત્તા, તજ, બાદિયા, લવિંગ, કોઈ પણ જાતના તમે આખા મસાલા જે હોય એ નાખી શકો, એક એક બે બે નંગ. પાલકને આપણે દસ મિનિટ બાફી લીધી છે. હવે આને પાણીની બહાર કાઢી લઈએ. પાલક ગરમ છે તો દસ મિનિટ આપણે ઠરવા દેવું, ત્યાં સુધી બીજા મસાલા બનાવી લઈએ. ચાર માણસોને થાય એ માટે મેં અહીંયા બસો ગ્રામ પનીર લીધું છે. અમૂલનું બસો ગ્રામ પનીર હોય તો ફ્રીજમાં કાઢ્યું હોય તો ફૂલ ઠંડુ હોય તો આપણે એને દસ મિનિટ પાણીની અંદર નાખી દઈએ છીએ. નોર્મલ જે આપણે માટલાનું પાણી હોય એમાં જ નાખી દેવાનું.
તો મિત્રો, આ લીલી ડુંગળી છે, આ લીલા મરચાં, લીલા ધાણા, ટમેટાં, આ બધાને આપણે પેસ્ટ બનાવવાની છે. તો પહેલાં આપણે મરચાંને, ડુંગળીને, ટમેટાને કટિંગ કરી લઈએ.
બધી લીલી વસ્તુ છે, મરચાં, ડુંગળી, ધાણા, એની પેસ્ટ બનાવી નાખીએ, આદુ લસણ.
દસ બાર નંગ મરચાં લીધા છે, તમે જેટલું તીખું ખાતા હોય એટલા લેવાના. આના એક ઇંચના ટુકડા કરી આ હારે લીમડાના પત્તા પણ નાખ્યા છે, કઢી પત્તા. પચીસ ગ્રામ જેટલું લસણ નાખી દઈએ અને આ પચીસ ગ્રામ જેટલું આદુ છે, આદુને કટિંગ કરી નાખીએ. આ રીતે કટિંગ કરી નાખવાનું એટલે મિક્સરમાં તરત પીસાઈ જાય. આ બસો ગ્રામ જેવી લીલી ડુંગળી છે, એને આપણે કટિંગ કરી નાખીએ. કટિંગ કરેલી હશે તો મિક્સરમાં તરત પીસાઈ જાય. પચાસ ગ્રામ લીલા ધાણા લીધા છે, એને આપણે ડંઠલ હોતા જ કટિંગ કરી નાખશું અને મિક્સરમાં પીસી નાખશું. આમાં કોઈ પાણીનો ઉપયોગ નથી કરવાનો, એમનેમ કોરે કોરું પીસવાનું છે. ડુંગળી મરચાં આદુની પેસ્ટ બની ગઈ છે અને આપણે એક વાટકામ કાઢી લઈએ. હવે આપણું બાફેલું પાલક છે એ ઠરી ગયું છે, એને પીસી નાખીએ. પાલકની પેસ્ટ આવી થઈ જાય, એક વાટકામ કાઢી લઈએ. આપણે આ ત્રણ ટમેટાની પેસ્ટ બનાવી નાખીએ. દેશી ટમેટા છે, આનાથી શાકમાં હલકીસી ખટાશ આવશે, મજા આવશે ખાવાની. તો દેશી ટમેટાનો ઉપયોગ કરવો એટલે કાંઈ ખટાશમાં નાખવું ન પડે. ત્રણ ટમેટાને કટિંગ કરી નાખ્યા, હવે એની પેસ્ટ બનાવી નાખીએ આપણે. દેશી ટમેટા લીધા છે.
પનીરને આપણે પાણીમાંથી કાઢી લીધું, દસ મિનિટ ધોઈ નાખ્યું છે. હવે આના ટુકડા કરી નાખીએ અને આને થોડુંક ફ્રાય કરી નાખશું, તળી નાખશું. એવડા એવડા ટુકડા કરી નાખીએ. ચાર ટુકડા કરશું આમાંથી. તો આપણે આવી રીતે બસો ગ્રામ પનીરના ટુકડા કરી નાખ્યા છે. તેલમાં આને છે શેકી નાખીએ. તો તેલ આપણે સો ગ્રામ જેવું ગરમ મૂક્યું છે. પનીરને શેકી નાખીએ. થોડું થોડું ગોલ્ડન થાય એટલે શેકી નાખવાનું. પચાસ ટકા શેકાઈ ગયા છે, હજી આપણે બે મિનિટ ફૂલ ગેસ ઉપર શેકી નાખીએ. તો આપણું પનીર શેકાઈ ગયું છે, કાઢી લઈએ છીએ આપણે ડીશમાં. એક સાઈડ ગોલ્ડન શેકી નાખવાનું.
વઘારમાં સો ગ્રામ તેલ લીધું છે, એનો વઘાર મારી દઈએ.
પાંચ ગ્રામ જીરું નાખીએ છીએ, પાંચ ગ્રામ હિંગ નાખીએ છીએ. હવે ડુંગળી મરચાંની પેસ્ટ નાખીએ. ડુંગળી, આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી હતી, એને શેકી નાખીએ પાંચ મિનિટ. ડુંગળી, આદુ, મરચાંની પેસ્ટ આપણે પાકી ગઈ છે, પાંચ મિનિટ પકાવી છે. ટમેટાની પેસ્ટ નાખી દઈએ. ટમેટાની પેસ્ટને આપણે પાંચ મિનિટ પકાવી દઈએ.
મીડિયમ ગેસ ઉપર ગ્રેવીને પકાવવાની અને સાત આઠ મિનિટ થઈ છે, આપણે ગ્રેવી પાકી ગઈ છે.
ટમેટાની અને મરચાંની પેસ્ટ પાકી ગઈ છે. હવે આપણે આ બાફેલું પાલક નાખી દઈએ.
પાલકને એક મિનિટ મિક્સ કરીને મસાલા નાખી દઈએ બધા.
આપણે એક ચમચ નમક નાખી દઈએ, હળદર એક ચમચ નાખી દઈએ, એક ચમચ ધાણા જીરું નાખી દઈએ, તો આપણે પનીરનો મસાલો લીધો છે, પાલક પનીર તૈયાર મળશે એ લઈ લેવાનો. એમાં આપણે સો સો એમએલ જેવું દૂધ નાખી દઈએ અને આપણે મિક્સ કરી દઈએ છીએ.
તો ખૂબ જ હેલ્ધી પાલક પનીરનું શાક બનાવ્યું છે આપણે, તો તમે પણ બનાવવાની ટ્રાય કરજો, સરસ બનશે. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.
અને આપણે શાકમાં નાખી દઈએ મસાલો. તો આવી રીતે આપણે પાલક પનીર બનાવીએ છીએ. દૂધવાળી ગ્રેવી મસ્ત બનશે અને મિક્સ કરી દેવાનું. હવે આપણું શેકેલું પનીર પણ નાખી દઈએ આપણે.
તો પાલકના શાકમાં આપણે પાણીનો સહેજે ઉપયોગ નથી કર્યો, ખાલી સો ગ્રામ દૂધ મસાલાવાળું નાખ્યું એ જ. તો આવી રીતે ખૂબ જ હેલ્ધી અને પ્રોટીનથી વિટામિનથી ભરપૂર પાલક પનીરનું શાક તૈયાર થઈ ગયું છે આપણે. અને આપણી ચેનલના વિડીયો તમે ક્યાંથી જોવો છો, કયા રાજ્યમાંથી, કયા દેશમાંથી, કયા ગામમાંથી એ પણ કહેજો. અને વિડીયોને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તો આ શાકને તમે આવી ઠંડી ઋતુમાં રોટલી, પૂરી, પરોઠા હારે ખાવ તો ખૂબ જ મજા આવશે. તો એકવાર જરૂર ટ્રાય કરજો પાલક પનીરના શાકની રેસીપી.
આ શાકમાં સહેજ પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો આપણું પાલક પનીર તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે આપણે પાલક પનીરનું શાક બનાવ્યું છે, ખૂબ જ ટેસ્ટી બનશે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.